મહુવરિયાના ઊંચી ફળિયામાં શાળાના ઓરડા બાંધકામમાં ભ્રષ્ટાચારની રાવ, ગ્રામજનો દ્વારા સંલગ્ન તંત્રને ફરિયાદ કરી કાર્યવાહીની માંગ, નહીતર આંદોલનની ચીમકી. mahuva તાલુકાના mahuvriya ગામે પ્રાથમિક શાળાના ઓરડાના બાંધકામમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરતા સંલગ્ન તંત્રને લેખિત ફરિયાદ કરી કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર mahuva તાલુકામાં બાંધકામમાં અનેક ફરિયાદો અવારનવાર ઉઠવા પામે છે, ત્યારે તાલુકાના mahuvriya ગામે ઊંચી ફળિયામાં પ્રાથમિક શાળાના ઓરડાના નિર્માણનું કાર્ય થઈ રહ્યું છે. mahuvriya ગ્રામજનો દ્વારા મામલતદારને લેખિત ફરિયાદ કરતા જણાવ્યું કે mahuvriya ઊંચી ફળિયામાં ઓરડાનું કામ ચાલી રહ્યું છે, જેમાં સ્લેબની કામગીરી ચાલી રહી છે, જેમાં નિમ્ન કક્ષાનું મટીરીયલ વાપરી ગુણવત્તા જાળવવામાં આવતી નથી. આ શાળામાં નાના બાળકો અભ્યાસ કરતા હોય ત્યારે કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? ત્યારે ગ્રામજનોની માંગણી છે કે તાત્કાલિક અસરથી આ કામગીરી અટકાવવામાં આવે અને ઉપયોગમાં લેવાયેલ મટીરીયલની લેબોરેટરી ચકાસણી કરવામાં આવે, હલકી કક્ષાનું બાંધકામ થયેલ દૂર કરવામાં આવે અને ઇજનેરોની હાજરીમાં ગુણવત્તાવાળું બાંધકામ કરવામાં આવે. આ રજૂઆત નહીં સાંભળવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે સવાલ એ ઉદ્ભવ્યો કે mahuva તાલુકામાં વિદ્યાના મંદિરના બાંધકામમાં પણ કટકી અને રખેવાળો ચૂપ.